નમસ્કાર દર્શક મિત્રો, હું છું આબિદ હુસૈન. વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નહીં, ભંવરલાલ છે કેવી રીતે લડી રહ્યા છે? ભણા છે તો લડી રહ્યા છે. કેમ આંદોલન ચલાવી રહ્યા છે? કારણ કે એમના પાસે એજ્યુકેશન છે. તો આપણે એક કામ કરીએ કે આદિવાસી સમુદાયના બાળકો જે છે એમના એજ્યુકેશનને જ ખતમ કરવા માટેનું કામ કરી દઈએ. આદિવાસી સમુદાયના બાળકોની પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ બંધ છે, ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલુ છે, ગુજરાતના ફક્ત એક કે બે ધારાસભ્ય આ બાબતે બોલા, બાકીના 25 ધારાસભ્યો બિલકુલ આ બાબતે એક શબ્દ બોલા નથી. તો આપણી પણ કોઈ નૈતિક ફરજ ખરી કે કેમ? તો આપણે ધારાસભ્યને પૂછવું પડે કે ભાઈ, તમને શું વિધાનસભામાં પાર્ટીની ગુલામી કરવા માટે ચૂંટીને મોકલાવડાવ્યા છે? તમારા આકાઓના સામે હાજી હાજી કરવા માટે મોકલાવડાવ્યા છે કે સમાજનું પ્રતિનિધિત્વ કરવા માટે મોકલાવડાવ્યા છે? આપણે એને પૂછવું પડે. આપણે એને પૂછવાનું છે કે તમે ધારાસભ્ય, સાંસદ અને મંત્રી બન્યા છો તો આદિવાસી સમુદાયના સર્ટિફિકેટ ઉપર તમે ધારાસભ્ય, સાંસદ અને મંત્રી બન્યા છો. તમારા આકાઓ જે છે એમની મહેરબાનીથી નહીં, બાબા સાહેબ આંબેડકર અને જયપાલસિંહ મુંડાની બદૌલતથી તમે ધારાસભ્ય, સાંસદ અને મંત્રી બન્યા છો. તમે સમાજના પ્રતિનિધિ તરીકે ત્યાં બેઠા છો. સમાજની તકલીફો અને મુસીબતો બાબતેની તમે કેમ કોઈ ચર્ચા કરતા નથી? જો તમારા માટે પોલિટિકલ રિઝર્વેશનની વ્યવસ્થાને ખતમ કરી દેવામાં આવે તો તમને વિધાનસભા અને સંસદમાં કોઈ ઝાડુ મારવા પણ રાખે એમ નથી. આ બાબત તમારે સમજવાની જરૂર છે. આદિવાસી સમુદાયના પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ માટે આપણે બધા લોકોએ લડવું પડશે. આ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપમાં કેન્દ્ર સરકારનો પણ ફાળો છે અને રાજ્ય સરકારનો પણ ફાળો છે. કોઈ જ પ્રકારે સર્વે કર્યા વગર, આદિવાસી સમુદાયના લોકોની રાય લીધા વગર, કોઈ પણ પ્રકારનું કમિશન લગાવ્યા વગર સીધે સીધો એક પરિપત્ર કરીને આદિવાસી સમુદાયના બાળકોની પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ બંધ કરી દીધી. તમારા બાપની પેઢી છે કે ગમે ત્યારે ગમે તેવા પરિપત્રો પસાર કરી દેશો? આની સામે અમે લડીશું અને આ પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ ચાલુ કરાવીને રહીશું. તેના માટે આપણે બધા લોકોએ રણનીતિ સાથે લડવું પડશે. આ જે રીતે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપનો પરિપત્ર પસાર થયો, સેમ આવો જ પરિપત્ર 1/8/2018 ના દિવસે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગે પસાર કરેલો. સાથીઓ, તમને ખબર હશે કે એસસી, એસટી, ઓબીસી સમુદાયની દીકરીઓને સરકારી નોકરીઓથી વંચિત રાખવા માટે ગુજરાતની આ નાલાયક સરકારે 1/8/2018ના દિવસે એક પરિપત્ર પસાર કરી અને એ રીતે જાહેર કરી દીધું કે એસસી, એસટી, ઓબીસી સમુદાયની દીકરીઓ એ કદાચ કોઈ પણ ભરતી પ્રક્રિયાની અંદર કદાચ પ્રથમ ક્રમાંકે પણ આવશે અને જો કેટેગરીની અંદર એમની જગ્યા નહીં હોય તો એમને નોકરીની અંદર સ્થાન મળશે નહીં. આ પરિપત્રની સામે સામાજિક એકતા જાગૃતિ મિશન લડ્યું. એસસી, એસટી, ઓબીસી સમુદાયના ઈમાનદાર અને નિષ્ઠાવાન આગેવાનો લડ્યા. જ્યારે આપણે આંદોલનની શરૂઆત કરી ત્યારે ખૂબ ઓછા હતા સંખ્યાની અંદર. ગાંધીનગરના સત્યાગ્રહ છાવણી ખાતે આપણે બધા લોકો ધરણા ઉપર બેઠા અને એસસી, એસટી, ઓબીસી સમાજના ધારાસભ્યો અને સાંસદોને પણ મજબૂરી વશ ધરણા સ્થળ ઉપર આવવાની ફરજ પડી. ગુજરાત હાઈકોર્ટની અંદર એસસી, એસટી, ઓબીસી સમાજની દીકરીઓ પાસેથી એક પૈસો લીધા વિના વિનામૂલ્યે એમની પિટિશન દાખલ કરી અને ગુજરાત હાઈકોર્ટે આ પરિપત્રને રદ કર્યો. અને આ પરિપત્ર રદ થવાથી શું થયું?